જય માતાજી. મિત્રો, હું છું Mukesh maharaj. આજે હાઈવે ઉપર આવી અને લાગ્યું કે થોડાક ક્ષણ સ્તંભિત થઈ અને કંઈક શબ્દનો હું આપણને ઉપહાર આપું. મિત્રો, આપ મારી પાછળ નિહાળી શકો છો કે જે હાઈવેમાં ચાલતા વાહનો છે એમને જે વેગ છે, વેગમાં આપ જુઓ કેટલી સરળતા છે. અને એ સરળતા એવી છે કે જે વાહનો છે સરળતાથી આમ પોતાનો વેગ લઈ અને પ્રવાહિત થઈ રહ્યા છે. મિત્રો, આપણે પણ એમ જ ઈચ્છતા હોય છે કે આપના જીવનમાં પણ આવી રીતના સમય વ્યતીત થાય, આપના પણ જીવન સારી રીતે પ્રવાહિત થાય, આપણા જીવનમાં પણ કોઈ અવરોધ ન આવે એવું જીવન આપણે પણ ઈચ્છીએ છીએ. પરંતુ એમાં એવું બની શકે છે કે ક્યારેક આપણા જે જીવનમાં છે એ જીવનમાં કંઈક એવા અવરોધો આવી જતા હોય છે. મિત્રો, એ અવરોધ એવા હોય છે કે આપણા જીવનમાં તંત્ર ક્રિયા થાય છે, આપણા જીવનમાં કોઈક દેવ દોષ લાગતા હોય છે, આપણા જીવનમાં કોઈ મંત્ર દોષ લાગતા હોય છે, આપણા જીવનમાં એમ માનીએ છીએ કે કોઈ નજર દોષ લાગતા હોય છે. એના થકી આપણા જીવન જે છે ખૂબ જ વ્યાકુળ થતા હોય છે અને આપણા જીવનની જે ગતિ છે એ સ્તંભિત થતી હોય છે. મિત્રો, આપ માનો છો કે આ જે દેવ દોષ છે, પિતૃદોષ છે, નજર દોષ છે, એનાથી વિશેષ તમને કહું કે આપણે જે મકાનમાં રહીએ છીએ, જે ઘરમાં આપણે રહીએ છીએ, એ ઘરમાં એ મકાનમાંથી જ્યારે એની અવધિ થાય છે અને ત્યારે એ મકાનમાંથી જે એક દોષ જાગૃત થાય છે મિત્રો, એને હું વાસ્તુ દોષ કહું છું. મિત્રો, આપ માનો કે વાસ્તુ દોષની જે અવરોધ અવધિ હોય છે જાગૃત થવાની, એ જો કદાચ આપણા જીવનમાં આવી જાય અને જો આપણા જીવનમાં જે ખૂબ જ વેગ હોય સરળતાનો, એમાં પણ એ એક એવો અવરોધ ઊભો કરી દે છે કે આપણા જીવનમાં આપણે એકદમ વ્યાકુળ થઈ જતા હોય છે. મિત્રો, એટલે જ હું કહું છું કે આપણે જે સ્થાન, જે મકાનમાં રહીએ છીએ એમાંના જે વાસ્તુ દોષ હોય છે એ પણ ખૂબ જ ભયંકર હોય છે અને એ ભયંકર વાસ્તુ દોષ થકી પણ આપણું જીવન ખૂબ જ વ્યાકુળ થઈ જતું હોય છે. તો અમે ખાસ એક પ્રયત્ન કરતા જ હોય છે કે આપણે જે સમય સંઘર્ષ ભર્યો છે, કઠિનાઈ ભર્યો છે, એ સમયમાંથી આપણે કેવી રીતે નીકળીએ અને કેવી રીતના આપણું જીવન સમૃદ્ધિ અને સુખમય રહીએ અને આપણા પરિવારને ખૂબ જ આનંદમય જીવન વ્યતીત કરાવીએ, એ તો આપણે ખૂબ જ પ્રયત્ન અને કોશિશ કરતા જ રહીએ છીએ. મિત્રો, આપ પણ જો કદાચ આવા કોઈ સંઘર્ષ ભર્યા જીવનના જે સામના કરતા હોય તો આપ પણ નિશ્ચિતપણે કોઈક એવા પ્રયત્ન કરો કે આપને કયા દોષથી આપ પીડિત રહ્યા છો અને સંઘર્ષમય રહ્યા છો, તો એના માર્ગ શોધી અને પ્લીઝ આપ પણ આપણા જીવન, આપના પરિવારને ખૂબ જ આનંદ જીવન વ્યતીત થાય એવા પ્રયત્નો કરો અને આપનું જીવન ખૂબ જ સુખમય અને આનંદીમય વ્યતીત થાય એવા હું અમારા માતાજીને, ગુરુદેવને ખૂબ ખૂબ પ્રાર્થના અને અરજી કરું. જય માતા.